ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે, ચેપ્ટર નંબર બે, bahupadiનું ધોરણ નવ, સ્વાધ્યાય બે પોઈન્ટ બે જોઈએ. તો સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં પહેલી રકમ એવી રીતના આપેલી છે, દાખલા નંબર એકની રકમ એવી રીતના આપેલી છે કે એક bahupadi છે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. આ શું છે? bahupadi છે. એના માટે એક્સની અલગ અલગ વેલ્યુ મૂકવાની છે. તો એકવાર એક્સને જીરો મૂકવાનું છે, એકવાર એક્સની જગ્યાએ માઇનસ એક મૂકવાનું છે અને એકવાર એક્સની જગ્યાએ બે મૂકવાનું છે અને ત્રણેયનું મૂલ્ય શોધવાનું છે. તો ચાલો આપણે પહેલાં હવે કોઈ પણ દાખલામાં આવી રકમ હોય તો પહેલાં તો ચાલો આપણે પહેલાં જોઈએ તો bahupadi શું છે. કોઈ પણ આવી રકમ આપેલી હોય, આવી bahupadi આપેલી હોય અને આપણે એક્સની વેલ્યુ આપેલી હોય અને મૂલ્ય શોધવાનું હોય તો પી ઓફ એક્સ શું ધરવાનું? પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. તો અહીંયા પી ઓફ એક્સ શું આપેલું છે? શૂન્ય. શું આપેલું છે? તો પી ઓફ જીરો બરાબર પાંચ, એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? શૂન્ય, માઇનસ ચાર, એક્સની જગ્યાએ શૂન્ય વર્ગ પ્લસ ત્રણ. ચલો આગળ વધીએ. પી ઓફ જીરો બરાબર પાંચ ગુણ્યા જીરો કેટલું થાય? જીરો. ચલો માઇનસ ચાર અને જીરોનો વર્ગ જીરો, અહીંયા ચાર સાથે ગુણાકાર થશે તો ચાર ગુણ્યા જીરો પ્લસ ત્રણ. તો ચાલો પી ઓફ જીરો બરાબર શૂન્ય માઇનસ ચાર ગુણ્યા જીરો, કોઈ પણ સંખ્યાનો જીરો સાથે ગુણાકાર કરીએ તો જવાબ શું આવે? જીરો પ્લસ ત્રણ. તો અહીંયા શું વધશે? પી ઓફ જીરો બરાબર ત્રણ. એકદમ સિમ્પલ. ચાલો હવે બીજી માઇનસ એક મૂકીએ. તો ચાલો અહીંયા લખીએ પી ઓફ એક્સ બરાબર bahupadi શું છે? પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. ચાલો અહીં માઇનસ એક છે તો પી ઓફ માઇનસ વન બરાબર એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? માઇનસ એક. તો ચાલો એક્સની જગ્યાએ માઇનસ એક, માઇનસ ચાર માઇનસ એકનો વર્ગ પ્લસ ત્રણ. ચાલો અહીં P of minus one equal to પાંચ એકુ પાંચ, પણ નિશાની કેવી આવશે? માઇનસ એક. તો ચાલો આપણે તમને થોડુંક સમજાવી દઈએ. માઇનસનો ગુણાકાર માઇનસ સાથે થાય તો જવાબ આવે પ્લસ. પ્લસનો ગુણાકાર પ્લસની સાથે પ્લસનો ગુણાકાર કરીએ તો જવાબ આવશે પ્લસ. માઇનસ સાથે પ્લસનો ગુણાકાર કરીએ તો જવાબ આવશે માઇનસ. શું આવશે? જવાબ આવશે માઇનસ. તો ચાલો અહીંયા પ્લસનો ગુણાકાર માઇનસ જોડે તો પાંચ એકુ પાંચ પર જવાબ આવશે માઇનસ એક. હાલો માઇનસ ચારના માઇનસ ચાર, માઇનસ એકનો વર્ગ કેટલો થાય? તો આપણે જોઈએ વર્ગ એટલે બંનેનો ગુણાકાર, તો માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એક એક કેટલા થાય? એક. પણ કેવા? માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા શું જવાબ આવશે? પ્લસ એક.
પ્લસ ત્રણ. ચાલો, પી ઓફ માઇનસ એક બરાબર માઇનસ પાંચ, ચાર એકુ ચાર, પર જવાબ કેવો આવશે? માઇનસ ચાર પ્લસ ત્રણ. તો P of minus one equal to પાંચ ને ચાર કેટલા થાય? બંને માઇનસ છે તો બંનેનો સરવાળો થશે, પણ નિશાની કેવી આવશે? માઇનસ નવ પ્લસ ત્રણ. તો ચાલો, માઇનસ નવમાંથી ત્રણ કાઢીએ તો ત્રણ બાદ બાકી થશે, તો શું આવશે? નવમાંથી ત્રણ જાય તો છ, પણ મોટી સંખ્યા કઈ છે? નવ. એની નિશાની કઈ છે? માઇનસ. તો જવાબ શું આવશે? માઇનસ છ. એકદમ સિમ્પલ. ચાલો, ત્રીજો જોઈએ.
Down.
ચાલો, હવે ત્રીજું જોઈએ તો પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. તો ચાલો, શું મૂકવાનું છે? બે. તો પી ઓફ ટુ પાંચ એક્સની જગ્યાએ બે.
That.
ચાલો, પાંચ એક્સની જગ્યાએ શું મૂક્યું? બે. માઇનસ ચાર એક્સની જગ્યાએ શું મૂકશું? બેનો વર્ગ પ્લસ ત્રણ. તો પી ઓફ ટુ પાંચ ગુણ્યા બે કેટલા થાય? પાંચ દુ દસ, માઇનસ ચાર, બેનો વર્ગ કેટલો થાય? ચાર. બે ગુણ્યા બે એટલે ચાર, પ્લસ ત્રણ. તો પી ઓફ બે બરાબર દસ, ચોકે ચોકે સોળ, પર જવાબ કેવો આવશે? માઇનસ સોળ પ્લસ ત્રણ. તો P of two equal to, ચાલો, દસ ને ત્રણ તેર, માઇનસ સોળ. તો ચાલો, હવે બાદબાકી થશે કે નહીં? તો બાદબાકી કરીએ તો જવાબ શું આવશે? સોળમાંથી ત્રણ જાય તો ત્રણ, પર જવાબ માઇનસ. શું કામ? તો કે અહીંયા મોટી સંખ્યાની નિશાની માઇનસ છે.
That.
ચાલો, આપણે પેલો દાખલો જોઈએ. બીજો દાખલો બી એના જેવો જ છે, પણ એમાં શું કીધું છે કે નીચે આપેલ bahupadi છે, એમાં પી ઓફ જીરો મૂકવાનું છે, પી ઓફ એક અને પી ઓફ બેની વેલ્યુ શોધવાની છે. તો પહેલી bahupadi એવી રીતના આપેલી છે, પી ઓફ વાય બરાબર y square minus y plus one. હવે અહીંયા પી ઓફ વાય આપેલું છે. યાદ રાખવાનું, પી ઓફ વાય એટલે bahupadi અને વાય એટલે જેમાં ચલ વાય હોય. જ્યાં એક ચલ હોય ત્યાં જ આવી રીતના P of x, P of y, P of Z આપેલું હોય, બરોબર છે? તો ચાલો, આપણે હવે પી ઓફ જીરો, મતલબ કે વાયની જગ્યાએ આપણે જીરો મૂકીએ. તો પેલું વાયની જગ્યાએ જીરો મૂકતા, તો ચલો, પી ઓફ જીરો બરાબર જીરોનો વર્ગ માઇનસ જીરો પ્લસ વન. તો ચાલો, પી ઓફ જીરો, જીરોનો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? જીરો માઇનસ જીરો પ્લસ એક. તો જવાબ શું આવશે? પી ઓફ જીરો બરાબર એક. જો વાયની કિંમત આપણે જીરો મૂકીએ તો જવાબ કેટલો આવશે? એક. ચાલો, હવે વાયની કિંમત આપણે મૂકીએ એક. વાય બરાબર એક મૂકતા, તો ચાલો, વાય બરાબર એક મૂકીએ તો P of one equal to y square minus y plus one. આ bahupadi છે. વાયની જગ્યાએ શું મૂકીએ? એક. તો એકનો વર્ગ માઇનસ વાયની જગ્યાએ શું મૂકીએ? એક પ્લસ એક. તો ચાલો, એકનો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? એક. માઇનસ એક પ્લસ એક. એક અને એક કેટલા થાય? બે. માઇનસ એક. ચાલો, બેમાંથી એક જાય તો જવાબ શું આવે? એક.
હવે પી ઓફ કેટલું મૂકીએ? ટુ. એટલે વાયની જગ્યાએ શું મૂકવાનું? બે મૂકતા. વાય બરાબર કેટલા મૂકવાના છે? બે. તો P of two equal to y square minus y plus one. તો વાય સ્ક્વેરની જગ્યાએ શું મૂકીએ? ટુ સ્ક્વેર માઇનસ વાયની જગ્યાએ ટુ પ્લસ વન. ચાલો, બેનો વર્ગ કેટલો થાય? ચાર માઇનસ બે પ્લસ એક. ચાલો, ચારને એક કેટલા થાય? પાંચ માઇનસ બે. ચાલો, પાંચમાંથી બે જાય તો કેટલા આવે? જવાબ આવશે ત્રણ. કેટલા આવશે? ત્રણ.
આઠ.
ચાલો, આપણે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બેની પહેલી bahupadi જોઈએ. હવે બીજી bahupadi શું કીધી છે? પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. એવી જ રીતના પેલું જેવી રીતના ગણ્યું એવી જ રીતના ગણીએ. તો એકવાર જીરો મૂકશું, એકવાર એક મૂકશું અને એકવાર બે મૂકશું. તો ચાલો, પહેલાં આપણે ટીની બરાબર જીરો મૂકતા. ટી બરાબર શું મૂકવાનું છે? જીરો. તો P of zero equal to બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. તો ચાલો, બે ટી કેટલા મૂકવાના છે? જીરો પ્લસ બે ટીનો વર્ગ જીરોનો વર્ગ માઇનસ ટીનો ઘન એટલે જીરોનો ઘન. ચાલો, બે જીરો તો જીરો. ચાલો, જીરોનો વર્ગ જીરો, જીરોનો વર્ગ કેટલો થાય? જીરો. અને જીરોનો ઘન કેટલો થાય? જીરો. તો બે પ્લસ જીરો, બે ગુણ્યા જીરો, કોઈ બી સંખ્યા સાથે જીરોનો ગુણાકાર, જવાબ શું આવે? જીરો માઇનસ જીરો. તો જવાબ શું આવશે? બે.
સાત.
ચાલો, હવે આપણે ટીની જગ્યાએ જીરો મૂકી દીધું. હવે ટીની જગ્યાએ શું મૂકવાનું છે? એક. ટીની જગ્યાએ એક મૂકતા. તો ચાલો, ટીની જગ્યાએ એક મૂકીએ તો પી ઓફ વન શું લખવાનું? પી ઓફ વન બરાબર bahupadi લખીએ, બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. ચાલો, અહીંયા મૂકીએ બે, ટીની જગ્યાએ શું મૂકવાનું છે? એક પ્લસ બે, ટીની જગ્યાએ શું મૂકવાનું છે? એકનો વર્ગ માઇનસ ટીની જગ્યાએ એકનો ઘન. ચાલો, તો બે પ્લસ એક, ચાલો બે, એકનો વર્ગ કેટલો થાય? એક. માઇનસ એકનો ઘન કેટલો થાય? માઇનસ એક. કેટલો થાય? માઇનસ એક. ચાલો, તો બે ને એક, બે પ્લસ એક, બે એકુ કેટલા થાય? બે માઇનસ એક. તો ચાલો, બે ને એક ત્રણ ને બે પાંચ, પાંચ માઇનસ એક કેટલા થાય? ચાર. શું થાય? ચાર. તો બીજા શું જવાબ આવશે? ચાર. ચાલો, હવે ટીની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? બે મૂકવાના છે. શું મૂકવાનું છે? બે. તો આપણે હવે ટીની જગ્યાએ ટીની બરાબર બે મૂકતા તો P of two equal to Two plus t plus two t square minus t cube, ટીની ત્રણ ઘાત. તો ચાલો, બે, ટીની જગ્યાએ કેટલા મૂકવાના છે? બે. પ્લસ બે, ટીની જગ્યાએ બેનો વર્ગ માઇનસ બેનો ઘન. ચાલો, બે પ્લસ બે. ચલો, બે, બેનો વર્ગ કેટલો થાય? ચાર. બેનો ઘન કેટલો થાય? આઠ. કેટલો થાય? આઠ. ચાલો, અહીંયા સાદું રૂપ આપીએ તો બે પ્લસ બે, ચાર દુ કેટલા થાય? આઠ માઇનસ આઠ. તો ચાલો, બે ને બે ચાર, ચાર ને આઠ બાર, બાર માઇનસ આઠ. તો જવાબ કેટલો આવશે? ચાર. ચાલો, ત્રીજી bahupadi આપેલી છે એક્સનો ઘન. એકદમ સિમ્પલ છે. એક્સ પહેલાં એક્સની જગ્યાએ જીરો મૂકવાનું છે, પછી એક મૂકવાનું છે અને પછી બે મૂકવાનું છે. તો પેલું એક્સ બરાબર શું મૂકવાનું છે? જીરો મૂકતા તો કેવી રીતના થશે? P of zero equal to એક્સનો ઘન. એક્સની જગ્યાએ જીરો મૂકીએ તો જીરોનો ઘન કેટલો થાય? જીરો. તો જવાબ શું આવશે? જીરો. ચાલો, એક્સની જગ્યાએ કેટલા મૂકીએ પછી? એક મૂકીએ. એક્સની જગ્યાએ એક મૂકતા તો આપણે P of one equal to એક્સનો ઘન. તો ચાલો, એક મૂકીએ તો એકનો ઘન કેટલો થાય? એક ગુણ્યા એક ગુણ્યા એક. જવાબ કેટલો આવશે? એક. ચાલો, એક્સની જગ્યાએ કેટલા મૂકીએ? બે મૂકતા. એક્સની જગ્યાએ બે મૂકીએ તો P of two equal to એક્સનો ઘન. bahupadi કઈ છે? એક્સનો ઘન. તો ચાલો, બેનો ઘન, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર અને ચાર દુ આઠ. જવાબ કેટલો આવશે? આઠ. ચાલો, તો હવે ચોથી bahupadi આપેલી છે x minus one plus એક પ્લસ વન. એક વખત જીરો મૂકવાના છે, એક વખત એક મૂકવાના છે અને એક વખત બે મૂકવાના છે. તો પહેલાં એક્સ બરાબર જીરો મૂકતા તો ગભરાવું નથી, bahupadi જોઈને એકદમ સિમ્પલ છે. તો ચાલો, એક્સની જગ્યાએ એક મૂકીએ તો P of zero equal to x minus one, x plus one. તો ચાલો, એક્સની જગ્યાએ જીરો મૂકો તો એક્સની જગ્યાએ જીરો માઇનસ એક અને જીરો પ્લસ એક. જીરોમાંથી એક બાદ કરો તો માઇનસ એક. અહીંયા કઈ નિશાની આવશે? ગુણાકારની. જીરોમાંથી એક બાદ કરો, એ જીરોને એક કરો તો એક. તો ચાલો, એક એક એક. તો જવાબ કેવો આવશે? માઇનસ પ્લસનો ગુણાકાર માઇનસ આવશે. શું આવશે? માઇનસ. તો ચાલો, હવે એક્સની જગ્યાએ કેટલા મૂકવાનું છે? એક મૂકતા તો P of one equal to x minus one, x plus. તો ચાલો, એક મૂકીએ તો એક્સની જગ્યાએ એક માઇનસ એક ગુણાકારમાં એક પ્લસ એક. તો ચાલો, એકમાંથી એક બાદ કરીએ તો જીરો, એક ને બે. અહીંયા કઈ નિશાની છે? ગુણાકાર. તો જીરો ગુણ્યા બે, જવાબ શું આવે? જીરો કોઈ બી સંખ્યા સાથે ગુણાકાર થાય તો જવાબ આવે શૂન્ય. ચાલો, હવે એક્સની જગ્યાએ કેટલા મૂકીએ? બે મૂકતા એક્સની જગ્યાએ બે મૂકીએ તો P of two equal to x minus one, x plus one. ચાલો, એક્સ માઇનસ વન, તો એક્સની જગ્યાએ બે માઇનસ એક, બે પ્લસ એક. એક્સની જગ્યાએ શું મૂક્યું? બે મૂક્યા. બેમાંથી એક જાય તો એક, ગુણ્યા બે ને ત્રણ, તો જવાબ શું આવશે? ત્રણ. ચલો, હવે ત્રીજો દાખલો આપણે ગણીએ તો એમાં એવું લખેલું છે, રકમમાં આપેલી bahupadi સામે એક્સની વેલ્યુ આપેલી છે. આ bahupadi છે, એની સામે એક્સની વેલ્યુ આપેલી છે. હવે એક્સની કિંમત જે આપેલી છે એ આ બહુપદીનું શૂન્ય છે કે નહીં એ ચકાસવાનું. આ જે એક્સની કિંમત આપેલી છે માઇનસ એકના છેદમાં ત્રણ, એ એનું શૂન્ય છે આ બહુપદીનું, એ ચકાસવાનું છે. તો હવે શૂન્ય ચકાસવા માટે શું કરવું? તો પેલા આ બહુપદીની જે એક્સની કિંમત આપેલી છે, એક્સની કિંમત આ બહુપદીમાં મૂકવાની. જો અહીંયા જવાબ શૂન્ય આવશે તો આ તે બહુપદીનું શૂન્ય છે. તો ચાલો આપણે ચકાસીએ કઈ રીતના. P of x equal to, ચાલો એક્સની જગ્યાએ શું મૂકવાનું છે?
Start.
માઇનસ એકના છેદમાં ત્રણ પ્લસ એક. ચલો આપણે અહીંયા થોડુંક આગળ વધીએ તો ત્રણ એકુ ત્રણ, અહીંયા અંશમાં ગુણાકાર છે તો ત્રણ એકુ ત્રણ, પણ જવાબ કેવો આવશે? માઇનસ ત્રણ છેદમાં ત્રણ પ્લસ એક, બરાબર છે. બાકી ત્રણ ત્રણ ઉડાડી પણ શકીએ, પણ તમને કઈ રીતના ઉડે એ સમજાવવા માટે લખ્યું છે. તો ત્રણ એકુ ત્રણ, જવાબ કેવો આવશે? માઇનસ એક પ્લસ એક. ચાલો એકમાંથી એક બાદ થાય, જવાબ શું આવે? જીરો. શું આવે? જીરો. તો અહીં એ માઇનસ એકના છેદમાં ત્રણ એ એક્સની કિંમત અહીંયા મૂકી તો જવાબ શૂન્ય આવ્યો. તો આ બહુપદીનું શૂન્ય શું થશે? માઇનસ એકના છેદમાં ત્રણ. તો જવાબ લખવાનો હા શૂન્ય છે. જવાબ શું હશે? હા.
Start.
ચાલો હવે બીજું જોઈએ તો પાંચ એક્સ માઇનસ પાઈ. હવે આ bahupadi છે, ચારના છેદમાં પાંચ એનું શૂન્ય છે, તો શું કરશું? એક્સની જગ્યાએ શું મૂકશું? ચારના છેદમાં પાંચ. તો અહીં લખીએ P of x equal to five x minus pi. તો ચાલો એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? ચારના છેદમાં પાંચ. તો પી ઓફ ચારના છેદમાં પાંચ, પાંચ, એક્સની જગ્યાએ ચારના છેદમાં પાંચ માઇનસ પાઈ. તો ચાલો પાંચ પાંચ ઉડી જશે, તો અહીં શું વધશે? ચાર માઇનસ પાઈ. અહીંયા જવાબ શૂન્ય આવ્યો નથી, કેમ કે પાઈની વેલ્યુ શું હશે? બાવીસના છેદમાં સાત અથવા ત્રણ પોઈન્ટ ચૌદ શું હશે? આ વેલ્યુ હશે. તો બાદ કરીએ તો જવાબ શૂન્ય ન આવે, તો આ બહુપદીનું શૂન્ય નથી. અહીં શું જવાબ આવશે? છે.
Start.
ચાલો હવે ત્રીજી bahupadi આપેલી છે, પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ વન. હવે એક્સ બરાબર એક અને માઇનસ એક, બે, આ બે શૂન્ય આપેલા છે, એક અને માઇનસ એક. તો હવે આપણે એક બી મૂકવાનું છે અને માઇનસ એક બી મૂકવાનું છે. જો જવાબ શૂન્ય આવશે તો આ બહુપદીના બે શૂન્ય છે. તો ચાલો પેલા માટે પી ઓફ એક શું મૂકીએ? એક. તો એક્સ સ્ક્વેર માઇનસ એક. તો ચાલો, એક્સ સ્ક્વેરની જગ્યાએ એકનો વર્ગ માઇનસ એક, એકનો વર્ગ એક માઇનસ એક, એકમાંથી એક જાય તો જીરો. તો ચાલો, આ એક એ તો શૂન્ય છે. હવે માઇનસ એક છે કે નહીં એ ચકાસીએ. તો P of minus one equal to x square minus એક. એક્સની જગ્યાએ કેટલા મૂકીએ? માઇનસ એકનો વર્ગ માઇનસ એક. ચાલો, માઇનસ એકનો વર્ગ કેટલો થાય? પ્લસ એક. કેટલો થાય? પ્લસ એક. કેવી રીતના? તો ચાલો, અહીંયા માઇનસ એક ગુણ્યા માઇનસ એક કરીએ તો એક એકું એક, પણ અહીં માઇનસ અને માઇનસનો ગુણાકાર જવાબ કેવો આવે? પ્લસ એક. તો અહીંયા આવશે એક માઇનસ એક. તો ચાલો, એકમાંથી એક જાય, જવાબ શું આવશે? શૂન્ય. એક્સની કિંમત આપણે એક અને માઇનસ એક મૂકીએ તો આ bahupadiમાં જવાબ શૂન્ય આવે, તો આ બંને શૂન્ય છે, તો જવાબ શું આવશે? હા. તો ચાલો, ચોથી bahupadi એમાં આપેલી છે પી ઓફ એક્સ બરાબર x plus one minus sorry x plus one ગુણ્યા એક્સ માઇનસ બે. હવે આ બે આને શૂન્ય છે કે નહીં? તો એક્સની જગ્યાએ માઇનસ એક મૂકશું અને એક્સની જગ્યાએ બે મૂકશું તો જવાબ શૂન્ય આવશે, તો શૂન્ય છે. તો ચાલો જોઈએ P of minus one x plus one x minus બે. તો ચાલો, એક્સની જગ્યાએ પહેલાં કેટલા મૂકીએ? માઇનસ એક. કેટલા મૂકીએ? માઇનસ એક પ્લસ એક. એક્સની જગ્યાએ માઇનસ એક માઇનસ બે. તો ચાલો, માઇનસ એક અને માઇનસ પ્લસ એક, જવાબ કેટલો આવશે? શૂન્ય. અહીંયા કઈ નિશાની છે? ગુણાકારની. માઇનસ એક અને માઇનસ બે કેટલું થાય? માઇનસ ત્રણ. તો ગમે એ સંખ્યા સાથે જીરોનો ગુણાકાર, જવાબ શું આવશે? જીરો. તો હા, માઇનસ એક તો એનું શૂન્ય છે. હવે આપણે બે માટે લઈએ તો પી ઓફ બે બરાબર x plus one x minus બે. તો ચાલો, એક્સ કેટલું મૂકવાનું છે? બે પ્લસ એક. ચાલો, એક્સ કેટલું મૂકવાનું છે? બે માઇનસ બે. તો ચાલો, બે ને એક કેટલા થાય? ત્રણ. અને બે માઇનસ બે તો જીરો. કોઈ બી સંખ્યા સાથેનો જીરો સાથેનો ગુણાકાર, જવાબ શું આવશે? જીરો. શું આવશે? જીરો. હા, આપેલી bahupadi માટે માઇનસ એક અને બે એ શૂન્ય છે. શું છે? શૂન્ય છે. હવે આપણે ચર્ચા કરીએ. તમને એમ લાગતું હશે કે શૂન્ય એટલે શું? શૂન્ય શું છે? આપેલી bahupadi માટે આ શૂન્ય છે કે નહીં એ આપણે બધી. શૂન્ય એટલે શું? તો કે એક્સની કિંમત, અહીંયા એક્સની કિંમત એક પણ આવી શકે અને માઇનસ બે પણ આવી શકે. એક્સની કિંમત કેટલી આવી શકે? એક પણ આવી શકે ને માઇનસ એક પણ. હવે આને આપણે બીજી રીતથી ગણીએ. તમને થતું કે બીજી રીતથી ગણીએ તો કઈ રીતના બીજી રીતથી ગણીએ? તો અહીંયા બીજી રીત માટે અહીંયા શું મૂકવું પડશે? શૂન્ય મૂકવું પડશે. શું મૂકવું પડશે? શૂન્ય. તો હવે જો હું તમને દેખાડું, એક્સ પ્લસ વન બરાબર શૂન્ય મૂકીએ તો એક્સ આ પ્લસ અહીંયા છે, આ બાજુ આવશે તો માઇનસ એક. તો એક્સની કિંમત માઇનસ એક મળી કે નહીં? હા, મળી. ચાલો, અહીંયા બી શૂન્ય મૂકીએ તો એક્સ માઇનસ બે બરાબર શૂન્ય. તો બે પેલી બાજુ જાય તો પ્લસ, એક્સ બરાબર બે. તો એક્સની કિંમત બે મળી કે નહીં? તો શૂન્ય એટલે શું થાય? એક્સની કિંમત. તો હવે આપણે ચકાસવું હોય તો એની જગ્યાએ આપણને જો જીરો મળી જાય તો એનું શૂન્ય છે. આવી રીતના આપણે આ બધી જ દાખલા ગણવાના છે. ચાલો, હવે આપણે છઠ્ઠી bahupadi જોઈએ. પી ઓફ એક્સ બરાબર એલ એક્સ પ્લસ એમ. હવે એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? માઇનસ એમના છેદમાં એલ. જો જવાબ શૂન્ય આવશે તો એનું શૂન્ય છે. તો હાલો, એક્સની જગ્યાએ માઇનસ એમના છેદમાં એલ મૂકીએ તો પી ઓફ માઇનસ એમના છેદમાં એલ બરાબર એલ, એક્સની જગ્યાએ માઇનસ એમના છેદમાં એલ પ્લસ એમ. તો ચાલો, એલ અને એલ અહીંયા ઉડી જશે. જવાબ શું હશે? માઇનસ એમ પ્લસ એમ. તો ચલો, અહીં એમની કોઈ કિંમત નથી આપેલી, પણ હશે તો અહીંયા બે સરખી જશે, તો માઇનસ પ્લસ શું જશે? શૂન્ય. તો હા, એ એનું શૂન્ય છે. તો ચાલો, અહીંયા સાતમી bahupadi એવી રીતના આપેલી છે. પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક. એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? પહેલાં માઇનસ એકના છેદમાં ત્રણ. શું કામ? તો કે આનું શૂન્ય છે કે નહીં એ શોધવાનું છે. તો ચાલો, અહીંયા પી ઓફ માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર ત્રણ, એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? માઇનસ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ માઇનસ એક. તો ચાલો, આનું સાદું રૂપ આપીએ. એકદમ સિમ્પલ છે. ખાલી પહેલાં અહીંયા વર્ગ આપી દઈએ. તમે અહીં જોઈ લેજો, ત્રણ ગુણ્યા, અહીંયા કઈ નિશાની છે? ગુણાકાર. ચાલો, માઇનસ એકનો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? એક થાય. કેટલો થાય? એક. અને વર્ગમૂળ ત્રણનો વર્ગ એટલે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ બરાબર માઇનસ એક. તો ચાલો, ત્રણ ગુણ્યા એક ને એક, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ કરીએ તો જવાબ છે કેટલો આવે? ત્રણ. કોઈનો બી વર્ગમૂળ સાથે એ જ સંખ્યાનો ગુણાકાર જે તે સંખ્યા આવે, માઇનસ એક. તો ચાલો, અહીંયા શું થશે? ત્રણ એકુ ત્રણ છેદમાં ત્રણ માઇનસ એક. હાલો, ત્રણ એકુ ત્રણ. તો અહીંયા શું આવશે? એક માઇનસ એક. એકમાંથી એક જાય તો જવાબ શું આવે? શૂન્ય. તો આપેલ bahupadiનો આ શૂન્ય છે. તો આ શૂન્ય શું છે? હા, શૂન્ય છે. તો ચાલો, હવે બીજું મૂકીએ. પી ઓફ બે વર્ગમૂળમાં ત્રણ મૂકીએ. તો અહીંયા શું છે? થ્રી એક્સનો વર્ગ માઇનસ એક. તો અહીંયા ત્રણ એક્સની જગ્યાએ શું મૂકવાનું છે?
બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ માઇનસ એક. તો ચાલો, ત્રણ, બેનો વર્ગ કેટલો થાય? ચાર. અને વર્ગમૂળ ત્રણનો વર્ગ કેટલો થાય? ત્રણ માઇનસ એક. તો ચાલો, અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે, તો ચાર માઇનસ એક, જવાબ શું આવશે? ત્રણ. તો અહીંયા જવાબ ત્રણ આવશે. જવાબ આવવો શું જોઈએ? જીરો. તો આ એ શૂન્ય નથી. તો બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એ શૂન્ય નથી. તો ચાલો, અહીંયા છેલ્લી bahupadi પી ઓફ એક્સ બરાબર ટુ એક્સ પ્લસ વન, આ bahupadi છે. આ એનું શૂન્ય છે કે નહીં ચકાસવાનું છે. તો અહીંયા એક્સની જગ્યાએ શું મૂકશું? માઇનસ એકના છેદમાં બે, સોરી, પ્લસ એકના છેદમાં બે. તો P of one by two બે, એક્સની જગ્યાએ એકના છેદમાં બે પ્લસ એક. તો ચાલો, બે એક બે અહીંયા ઉડી જશે, એક ગુણ્યા એક એક પ્લસ એક, જવાબ શું આવશે? બે. અહીંયા જવાબ બે શૂન્ય આવ્યો નથી, તો આપેલ બહુપદીનું આ શૂન્ય નથી. તો ચાલો, હવે આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો આ છેલ્લો દાખલો. હવે છેલ્લા દાખલાની રકમમાં એમ કીધેલું છે કે નીચે આપેલી bahupadi છે કે પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ પાંચ, પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ પાંચ, એવી રીતના bahupadi આપેલી છે. હવે બહુપદીના શૂન્ય શોધવાના છે. આના આગલા દાખલામાં આપણે જોયું કે શૂન્ય છે એ ચકાસો, આ છે કે નહીં. હવે અહીંયા શું કરવાનું છે? શૂન્ય શોધવાના છે. શૂન્ય શોધો એટલે શું? અહીંયા બધીમાં એક્સની કિંમત શોધવાની છે. બધીમાં શું કરવાની છે? એક્સની કિંમત. એક્સની કિંમત શોધીએ તો અહીંયા શૂન્ય શોધવા માટે અહીંયા પહેલાં આપણે પી ઓફ એક્સ બરાબર જીરો ધારવો પડે. શું કરવું પડે? જીરો. તો ચાલો, અહીંયા લખીએ એક્સ પ્લસ પાંચ ઇક્વલ ટુ શૂન્ય. તો ચાલો, એક્સ પાંચ પેલી બાજુ જાય તો માઇનસ, તો માઇનસ પાંચ. અહીંયા આ bahupadi માટે એક્સનું શૂન્ય શું થશે? માઇનસ પાંચ. હવે એવી રીતના બીજી એકદમ સિમ્પલ છે, એક્સ માઇનસ પાંચ, પી ઓફ એક્સ બરાબર શું ધારશું? જીરો. એક્સ આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો, સોરી, આ બાજુ માઇનસ છે પાંચ, આ બાજુ જાય તો પ્લસ પાંચ. અહીંયા એક્સનું શૂન્ય શું આવશે? પાંચ. હવે ત્રીજું જોઈએ. ત્રીજું two x plus five equal to zero, શૂન્ય ગોતવાનું છે. તો ચાલો, ટુ એક્સ પાંચ આ બાજુ પ્લસમાં છે, આ બાજુ જાય તો માઇનસ. હાલો, હવે એક્સ અહીંયા બે પ્લસ ગુણાકારમાં છે, અહીંયા જાય તો ભાગાકારમાં, માઇનસ પાંચના છેદમાં બે, આ એનું શૂન્ય. ચાલો, હવે અહીંયા જોઈએ, three x minus two equal to zero. તો થ્રી એક્સ, આ માઇનસ ટુ છે, આ બાજુ જાય તો પ્લસ. ચલો, એક્સ બેના છેદમાં ત્રણ. ત્રણ ક્યાંથી આવી? અહીંથી આવી ગયા. તો અહીંયા શું થશે? શૂન્ય બેના છેદમાં ત્રણ.
આઠ.
ચાલો, હવે પાંચમી bahupadi એમ છે કે five of x equal to three x. તો ચાલો, શૂન્ય ગોતવાનું છે, તો થ્રી એક્સ બરાબર જીરો, તો એક્સ બરાબર જીરોના છેદમાં ત્રણ. જીરોના અંશમાં ત્રણ હોય કે છેદમાં ત્રણ હોય, જવાબ શું આવે? જીરો. તો એક્સનું શૂન્ય શું થશે? જીરો. ચાલો, અહીંયા આપેલું છે, અહીંયા ચોક્કસ ધ્યાન આપજો. અહીંયા એ એક્સ આપેલું છે, કોઈ કિંમત આપેલી નથી, તો ડરવાનું નહીં. એ એક્સ બરાબર જીરો, એક્સ બરાબર જીરોના છેદમાં એ. તો ચાલો, જવાબ શું હશે? જીરો. અહીંયા બી bahupadiનું શૂન્ય શું થશે? જીરો. આપેલી bahupadiનું શૂન્ય જીરો. તો અહીંયા જોઈએ હવે છેલ્લો સી એક્સ પ્લસ ડી, અહીંયા પર કોઈ કિંમત આપેલી નથી, અહીંયા જીરો. તો ચાલો, સી એક્સ ડી અહીંયા પ્લસમાં છે, પેલી બાજુ જાય તો માઇનસ. ચાલો, એક્સ માઇનસ ડી અહીંયા અંશમાં છે, અહીંયા આવે તો છેદમાં. તો આ bahupadiનું શૂન્ય શું થશે? ડીના છેદમાં સી. તો આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે પૂર્ણ કરી નાખ્યું છે. તમને જો કોઈ ન સમજાય તો કમેન્ટમાં કહેજો, એ આપણે ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરશું. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.